હાલો બા, જય માતાજી.
જય માતાજી.
બા, દીકરાના લગ્ન ન થાય ઈ પેલા કેમ મા બાપની ત્યાંથી જુદા નથી થતા અને મા બાપ એની ત્યાંથી જુદા નથી થતા? એ બે કેમ એકબીજા જુદા નથી થતા? લગ્ન પછી કેમ થઈ જાય કે જુદા થઈ જાય, એકબીજાને ભેદભાવ થાય કે તે આમ કર્યું ને તે આમ કર્યું ને, એવા વિચાર પછી કેમ આવે?
તો પછી શું છે કે ઘરમાં વહુ આવી એટલે પછી હું માવતરને એમ થાય કે છોકરો કંઈક આગળ પાછળ ગયો હોય તો એ આ એની બાઈનું સાંભળી લેતો લાગે છે હવે એ કે
નહીતર છોકરો પેલો હશે ત્યારે એવું વહુ નો વહુ નો આવે તો અહીંયા કરે તો અહીંયા કેમ?
ન તો તો અરે ગમે એટલો વાના કરે ને તોય પછી દાડે કે મારો દીકરો તો હોય ને પેલેથી જ બોલવાનો એવો છે એમ થાય.
હા, એટલે ઈ ઈ આમ તો એવું થાવું જોઈએ કે ન થાવું જોઈએ? જો વહુ નો એમાં વાંક કે દીકરો?
એમાં વહુનો વાંક નહીં કે કઈ દીકરાનો પણ વાંક તો નહીં, પણ પેલા માવતર માવતરના વિચાર પ્રમાણે પછી દુઃખ થાય.
હા હા, આપણા વિચાર એવા થઈ જાય. હા, એકબીજાના વિચારમાં એવું ઘૂસી જાય,
હા, વિચારમાં આવ્યા દુઃખ થાય માવતરને, પછી વિચાર બીજા આવે. એટલે આ તો મેં તો બોલાવ્યો તો અહીં ઊભો નહીં તરત અહીંથી વયો પડ્યો, અહીં મને જવાબ પણ અહીંયા ન દીધો. એટલે માવતરને એમ થઈ જાય કે જે આ બાઈ આવનારી છે ને એનું તો હવે સાંભળે ને એ સડાવે છે ને એવી રીતે.
ઈ સડાવે
પણ જો એ આપણે છે કે આ દીકરો આપણો છે, અટાણા સુધી હું જેમ કહેતી કે કે મળી આનું આમ છે તેમ છે, એમ મને એમ કહેતો તો મારી ન્યા હાજરી એને દેવી પડતી. હું એક એની જનેતા છે એટલે મારી ન્યા એ હાજરી દેતો હતો તો એને તો પરણી ને એ કેટલા કુટુંબમાંથી એ દીકરી એકલી પડીને આપણે ઘેર આવી એટલે એને થોડોક સાથ તો દેવો પડે ને.
ઘેર આવી એટલે સાથે દેવો પડે.
સાથ વિના તો કેમ કરીને માણસ કોઈ પણ ઘરમાં રહી પડે કે પછી તો એમ.
હા, એટલે એકબીજામાં હેમઝાફેર થઈ જાય આમાં કે આ તો આમ અહીંયા આમ કીધું ને એટલે મારાથી છેટા પડ્યા.
હા, એટલે નહીં, એટલે એમાં માના અળવા વિચાર થઈ જાય, બીજું કઈ નહીં.
હમ
પેલા માના જ થાય, બાપના તો પછી જ થતા હે, પણ પેલા માં જ કહી દે કે આ તો હવે દીકરો પણ હવે તો બાઈ નો થઈ ગયો, બાઈ પણ મારી ત્યાં ઓછી આવે ને બોલે છે વધારે, એટલે એને માથે પછી ઝેર રેડાતું જાય કે આવી રીતે જ આ વહુ કરે છે ને આ મારો દીકરો પણ એનો થઈ ગયો હતો. તે દી જ મા બાપને ને દીકરાઓને ને એને તકલીફ તે દી જ થાય.
પણ એવું
જો તમે ન કોઈ દી એવું વિચારો ને કે આ દીકરી જે આવી ને એ મારી દીકરી જેવી જ છે.
હા, એમ છે, એને એની જરૂર પડે,
હા, આપણી દીકરી જો કોઈને ઘેર જતી હોય તો આપણે એ કહીએ ને કે મળી જો નહીં એના ઘરમાં તો એનો ધણી છે, પણ એ તો કોઈ એને કંઈ બોલાવતો જ નથી, તો અહીંયા કીને રે એમ આપણે કહીએ ને તો પછી
ધ્યાન ધ્યાન દેતો નથી. હા હા, એટલે પછી વહુની પાછી ફરજ આવે કે કદાચ જો એના મા બાપની ત્યાંથી કદાચ દીકરો આપણો પતિ છે એના મા બાપ વિરુદ્ધ કોઈ વસ્તુ બોલતો હોય તો જે હું વહુ તરીકે છે તો મારે એટલી સમજદાર તો રહેવું કે ના, એ તમારા મા બાપ છે, એ કદાચ એ તમને એમ આપણે બધા જ કલાક કહી દેશે પછી કહેવાને ભલે કદાચ એના એવો વિચાર હોય, પણ આપણે એના મા બાપથી વિરુદ્ધ તો મારાથી ન મા બાપ.
હા છે, હા હોય વિરોધ ન બોલાય તો કોઈ દીપ ઘરમાં તકલીફ જ થાય નહીં. કારણ કે દીકરાને તું જો આગળ એમ કહી દેતી હોય કે આપણે જ કરીએ આપણે કે આ મારો દીકરો આવ્યો ને કે જો ને મા તો આમ કરતા હતા, મા તો આમ કહેતા હતા, મા તો મને કહેતા હતા, તમને કહેતા હતા, એટલે દીકરાને થોડોક ભભરાવે. એટલે દીકરાને પણ એમ થાય કે અટાણા સુધી મારા માતર કેવી રીતે રહ્યા હતા, અટાણા સુધી મને કેમ રાખ્યો ને હવેથી કેમ મારી મા આમ કરે છે કે
હા એમ. અને કદાચ હાહુ વહુના ઓલામાં છે ને દીકરાને તો લવાય નહીં, તો ઈને વશમાં ન લવાય, પીલાવાનું વાત ને પા.
હા, ઈને પછી પીલા પીલાવાનું ઈને જ રે. અમુક ઘરમાં છે ને અટાણે પણ દીકરો પીલાય ને એ હાહુ વહુની વચ્ચે પીલાય દીકરો, દીકરાને બીજી કોઈ વાંધો નહીં.
હા એવું. હા, કેવું કે એને એમ થાય કે કેવું કીને એમ.
અટાણે પણ ઘણા ઘરમાં એવું છે નથી, એવું નથી, પણ કારણ કે તમે જો એ આવનારી બાઈની તમે માં જ બની જાઓ ને માનો જ દરજ્જો આપી દો એટલે તમારા ઘરમાં કોઈ દીપક કશું પતાવવાનું નથી.
હા, એટલે કેવું કે થાય નહીં. ને કદાચ એક ક્યારેક બોલવાનું થયું હોય તો ઈ તો એમાં થાય આ કે ભાઈ હાલો ઈ આ સવારમાં બોલવાનું થયું તો સાંજે તો એક થયા હોય, બરોબર છે.
હાલો, હા, થયા હોય, હા,
તો ઓલું વચ્ચે હોય એનું તો મોત ને પાછું એમ. એટલે વચ્ચે છે ને કોઈ જણને તો અવાય નહીં, હાહુ વહુના ઓલામાં તો જરાય, કેમ કે સવારમાં બોલીને તરત ભેગ્યું થઈ જાય એમ.
કોઈ અવાય નહીં, પેલામાં તો અવાય જ નહીં. હા, પાછું તો તરત હાર્યું થઈ જતી હોય,
એટલે એકબીજાને જો લાગણી ને પ્રેમ હોય ને તો ક્યારે પરિવારમાં જુદારો થતો નથી ને એવો એવો વિકાર નથી થતો ને એમ.
સુધારો થતો નથી. હા,
ને ભલે આપણે સમજીએ, પણ જો મા બાપના આશીર્વાદ છે ને, આપણે ઓલો આશ્રમમાં ગયા હતા ખબર છે?
એટલે જોયું તું ને અહીંયા આશ્રમે આપણે રતન પર
આશ્રમે આપણે ગયા હતા, અહીંયા રતનપર આશ્રમે ગયા હતા. ઈ માજી અહીંયા રાજકોટના જ હતા, ચાર દીકરા હતા ને ઈ કે મેં પચીસ વર્ષથી રંડાપો કાઢ્યો હતો, કડિયા કામ કરી અહીંયા મકાન કર્યા.
હતા. હા, કીધું તો ને કરીને અહીંયા બિસાડીએ ગારિયા ના તગારા ઢળી ઢળીને
હા, દહડી દળ મકાન કર્યા. પણ ઈ એક વિચાર કરો કે ઈ માં માં વસ્તુ એવી છે કે એના હા કે ઈ કેટલી હદ સુધી એને દુઃખ થયું હોય ત્યારે એના છોકરાને ઈ શ્રાપ દેતા હતા આપણી નજર સામે.
કેવી રડતી હતી, આમ આંસુડાની ધાર થતી હતી જાણે પણ એને. હા, દેતા હતા,
એ કેટલું એને તકલીફ થઈ, નહીંતર માના ઓલામાંથી ન નીકળે.
તે ન નીકળે, ગમે એવું હોય ને તો પણ ન નીકળે.
તો ને એક ઓલા સુરતના હતા, એને તો હજી બે દિવસ થયા હતા કામ, એને તો બે દિવસ થયા હતા.
એ તો બારો બાર જ બેઠી હતી બિસાડી, અંદર જતી નથી ને બહાર જ રડતી હતી બેઠી બેઠી.
હા, એને તો બે જ દિવસ થયા હતા. તો ઈ ઈ પણ રાંડી રાંડ જ હતા ને ઈ પણ.
હા, હતી, હા,
તો એને તો એના ઘર પરિવારનું ભૂલાતું જ નતું.
તો નતો.
પણ બા ભૂલાય જ નહીં ને. આજ હું ખુદ જો હું અહીં પરણીને આવી બા, તો હું આ ઘર વહાવું તો હું કેટલા સપના જોઈને મેં વહાવતી હોય કે મારા છોકરાનું હું આ લઈ લઉં, આ લઈ લઉં.
હા, જોઈને આવતી હોય, હા,
મારા પોતાના સપના અહીંયા નહીં વિચાર્યા હોય, પોતાનું સુખ એક સાઈડ મૂકીને બધી ઘર પરિવાર વિશે ને ઘર વિશે કેટલું ઓલું કરીને એ ભેગું કરતી હશે.
હોય કરીને
ને પછી જો છેલ્લે છેલ્લે મા બાપની અહીંયા આવી દશા થાય કે જ્યારે વૃદ્ધાશ્રમમાં મૂકવાનું ત્યારે વધારે તકલીફ થાય.
દશા થાય, એમાં જવાનો વખત આવે એમાં અત્યારનો તકલીફ થાય ને,
એટલે જો આપણે છે માં ખાલી એક આપણા, હું મારી વાત કરું કે મારો છોકરા હોય, એક વાત આપણે કઈ કહીએ કે તું આમ કરતો નથી, એ ન માને તો મને કેવી તકલીફ થાય, ધોકાવી નાખીએ ને આપણે એમ.
એટલે અટાણે તો શું છે
તો આપણે ઈ એના મા બાપ છે તો એના સંતાનને પણ એની અપેક્ષા હોય ને, હોય કે ભાઈ મારું કંઈક માને એમ, એટલે એ પછી એકબીજાની અપેક્ષા હોય ને એને પૂરી.
એક અપેક્ષા તો હોય ને એમાં. પણ અટાણે તું જો ને તો ઘણે ઠેકાણે આપણે જોઈએ જ ઘણાના ઘરમાં એવી રીતે કે અટાણે જે મા બાપ છે ને એ પછી ઓલો જૂનો ભંગાર થઈ જાય ને ભંગાર, એ રીતે આપણે કેમ ભંગાર પછી કહારાની દુકાને દઈ આવીએ, એવી રીતે આ જૂના ભંગાર થઈ જાય એટલે આને આશ્રમમાં મૂકી આવે પછી માવતરને.
પણ હકીકતમાં એ વસ્તુ તો થાવી જ ન જોઈએ, કારણ કે આપણે કેટલા સ્વપ્ન, શરમ તો ઠીક,
હાલો, પણ કારણ કે એને શરમ ન હોય, એને શરમ જ ન. આપણે ગામ આપણે ગામડાનું છે ને, ગામડાના માવતર ગમે એવી એની પરિસ્થિતિ હોય દીકરાની ને એની ગમે એવી પરિસ્થિતિ હોય, પણ માવતરને ક્યાંય બહાર મૂકવા નહીં જાય.
હકીકતમાં ન પણ જવાય. કદાચ જો એવું બને કે જો મા બાપની ઉંમર થઈ હોય ને ત્યારે એ એમ કહે ને કે ઘટપણમાં બાળપણ બુદ્ધિ આવે, તો જ્યારે આપણે જન્મ લીધો હોય છે, આપણે નાના હશે ત્યારે આપણા મા બાપે કેવું આપણે બાળપણમાં કેવી રીતના એના આપણા બધાય સુખ જોયા હશે, તો એટલું વિચારવાનું કે હવે ઈ એનું બાળપણ આવ્યું, મા બાપનું બાળપણ આવ્યું, તો આપણે હવે ઈ એનું ફરજ છે, એનું કર્તવ્ય, એને શું જરૂરી છે એ આપણે ધ્યાન રાખવું પડે કે આપણા મા બાપ છે તો હાલો હવે એને ઉંમર મોટી થઈ હોય, કદાચ યાદ છે કોક, જો મારા દાદા છે બા, તો એને ખબર હશે કે આપણે એમ કહીએ કે દાદા આપણે આમ ન જાય, તમે આ ન ખાવ, તમને આવું છે તો તમારે આ ન ખવાય, પણ હવે એને યાદ શક્તિ જ ન હોય તો હવે એ વસ્તુ થોડી છે કે ઘરમાં પૂરીને રખાય કોઈ વસ્તુ, એની જિંદગી છે.
હા, આવે બધા સુખ જોયા. હમ હા, ને યાદશક્તિ ન હોય પછી શું કરે? એ રખાઈશ કઈ એ તો બહાર તો નીકળે ને, ઘરમાં પૂરી દો એટલે માણા ગાંડું થઈ જાય.
હા, એની ગાંડો એમની એની જિંદગી છે તો એની એને સ્વતંત્રતાથી જીવવા દો એમ.
દો
એ પછી એમ થી કે ઓલા આમ મને કહે ને ઓલા મને આમ કહે ને પબ્લિક મને આમ કહે ને, કોઈનું નહીં વિચારવાનું.
કોઈનો વિચારાય ને અટાણે પછી
આપણા મા બાપ કેમાં ખુશી છે એ વિચારવાનું હોય, કે દુનિયા હું કે એ આપણે વિચારવાનું નથી એમ.
છે ન હોય,
દુનિયાને તો શું હોય કે ઘડીક વાતો કરતા હોય કે ભાઈ આનું આમ છે ને આમ છે, પણ હવે ઈ એ આપણે એને બંધનમાં, મા બાપને બંધનમાં રાખી અને અહીંયા રાખીએ તો એનો આત્મો કેટલો આમ બધું આ દેતો.
કરતા હોય એટલે વાતો કરી લેવી. દુભાતો દુભાતો હોય
હા, ને મા બાપના આશીર્વાદમાં એટલી તો શક્તિ છે જ કે ભગવાનના ભગવાન મંદિરે કદાચ પૂગો કે ન પૂગો એ જરૂરી નથી, પણ આપણા ઘરમાં છે ને એ ભગવાન કરતા પણ વિશેષ એને મા બાપનું
છે. એક ખીજમાંથી હોય ને માતર ક્રોધમાં હોય ને તમને આશીર્વાદ, તમે એને પગે લાગવા આવો, માતર આ ક્રોધમાં બેઠા છે આપણે તે છતાં પણ એનો ક્રોધ શાંત થઈ જાય, પણ તમને આશીર્વાદ મળી જાય એના.
કોઈ પણ એનો ક્રોધ શાંત દઈ જ દે. ને મા બાપના આશીર્વાદથી તો એ કોઈ છે જ નહીં આશીર્વાદ એમ.
નહીં ક્યાંય દુનિયામાં કઈ નથી, તમે ગમે ત્યાં સુધી જાઓ, બાકી માતરના આશીર્વાદ સિવાય કઈ નથી.
હા, તમે એમ કહો કે આ જાત્રા કરીએ ને આ જાત્રા કરવા જાવ ને આ જાત્રા, પણ આપણા મા બાપ બીજું તો ઠીક, આપણા મા બાપ તો એમ કે ઈ તો ખુશીથી રહે ને આપણા ઘરમાં, તો મેન તો એ જાત્રા કરતા પણ વધારે એ છે કે ઈ એક ખુશીથી રહેવા જોઈએ એમ.
હા, હમ વધારે હોય. હા, અને આપણે છોકરાને હા
આપણે જ્યારે તો અમે જ્યારે રાજકોટમાં બા હતા ને ત્યાં અમે તો ત્યાં તો આપણે તો કંઈ એવું હતું નહીં, તો અમે આ ઓલું ટીવી જોતા ને તો એમાં એમ આવતું કે સાત હજારમાં ચાર ધામની જાત્રા, તો ત્યારે સાત હજાર તો બા હતા નહીં અમારી પાસે.
નહોતું તો હતા નહીં તમારી પાસે
તો એકલા એકલા આમ બે વિચાર કરતા કે આપણી પાસે સાત હજાર રૂપિયો તો છે નહીં એમ. તો મને તો આમ હજી રોવું આવી જાય એમ કે તો આપણે મા બાપને જાત્રા તો મોકલીએ એમ, પણ સાત હજાર રૂપિયો તો નથી તો કઈ રીતના મોકલશું એમ.
નથી તો કેવી રીતે મોકલીએ?
તો પછી આમ સમય ભલે ભગવાન એ સમય કોઈનો રાખતો નથી, છતાં પણ ધીરે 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 એમ થતા કેટલા વર્ષ થઈ ગયા હશે પછી તમને?
લગભગ અમારે જાત્રા કરે પંદર સોળ સત્તર વર્ષ થયા. ભીની ધામો હતો ના, સત્તર વર્ષ થઈ ગયા હે.
હા, ત્યારે ત્યારે સાત હજાર નતા થયા અને પછી કેટલા હજાર?
પછી પંદર હજાર રૂપિયા ભરવા ભરવા હતા.
એ પંદર હજાર. કારણ કે ભગવાનને જો ઈચ્છા આપણા મનમાં એવું હતું.
હા, હતું કે મારે મોકલવા મારે મારે ને, પણ મારી પાસે અટાણે પૈસા નથી.
હા, એમ નથી એમ.
પછી ભગવાન મેં દીધા ને કે તને દઉં, પણ તું મોકલોસ કે નથી મોકલતા?
હા, ભલે પાંચ પાંચ વર્ષ પછી એમ, ભલે પાંચ દસ વર્ષ વાર લાગી, પણ તોય અમને એટલી ખુશી થઈ કે ના, અમે જે અમારું જે સ્વપ્ન હતું, અમારું સ્વપ્ન અમારું જે સ્વપ્ન હતું એ અમે પૂરું કર્યું.
હા, લાગી થઈ ગઈ તમને કે અમે મોકલી દીધા અમારા મેં તેને ચારી ધામ કરાવ્યા.
ને અમારા મા બાપ પણ ઘણા, કારણ કે મા બાપને એવી ઈચ્છા હોય ને કે અમે જઈએ, પણ મા બાપ એવું વિચારતા હોય કે મારા દીકરાની પરિસ્થિતિ કેવી છે એમ, એ પ્રમાણે જો આપણી પરિસ્થિતિ હોય ને એ પ્રમાણે આપણે મા બાપને ઓલું કરી કરાવી શકીએ.
કર્યું. હા, છે
આપણે એમ નથી કહેતા કે કોઈ હાલો વીઆઈપી એવી જાત્રા આપણે કરાવી શકીએ, એવું નતું, પણ આપણી પરિસ્થિતિ હોય ને એવા આપણા મા બાપના સપના પૂરા કરીએ.
હા, કરાવી કરીએ
ને મા બાપના આશીર્વાદથી તો હું તો એવું માનું છું કે એના આશીર્વાદથી તો બીજું કોઈ છે જ નહીં એમ.
નહીં.
જો મા બાપના આશીર્વાદ
સમજે, જો આવી રીતે બધી સમજે તો કોઈ બી ઘરમાં કોઈ આમ આમ તકલીફ જ કોઈ દીકરાને વહુને કે હાહુને કે હરાને કોઈને તકલીફ ઘરમાં થતી જ નથી. હાલો,
એટલે સુખ શાંતિ જળવાઈ રહે, જો એકતા હોય ને તો ભલે સુખ દુઃખ તો આવે.
હા, ભલે અમી તો અમી અમી અહીં આવ્યા ત્યાં તમારે કેટલા વર્ષ થઈ ગયા હતા અહીં? દસ કે બાર વર્ષ, બાર વર્ષ થઈ ગયા હતા.
દસ બાર વર્ષ થઈ ગયા. જો બાર વર્ષ થયા પણ અમને એવું નતું લાગ્યું બા.
એટલે મને છે ને, મને કાંતા કાકી જ કહેતા હતા એવી રીતે કે ઉઝીમાં તમે અટાણે હવે જાહો ને પણ નહીં તમારે અહીંયા સમાવત થાય હોય ઈ કે જુદા એટલા વર્ષ રહ્યા ને તમે ભલે તમે જાઓ પણ પાછું આવવાનું થાય ને એવું.
હા, જુદા એટલા વર્ષ રહી ગયા એટલે
એ પછી મેં એમ કહ્યું કે પાછી તો હું હવે અહીં નહીં જ આવું, મેં કહું પછી ગમે એ કરા પણ હું અહીં પાછી નહીં આવું, જાઉં એટલે હવે. પછી હા, ઘણી ટકાને બનતું પણ હોય, પણ મેં કહું મને મારા લોહી માથે મને વિશ્વાસ નથી, મને મારા લોહી માથે વિશ્વાસ છે કે મારો દીકરો છે ને એ મારો દીકરો મને અટાણે પણ એમ નહીં કહે કે તું ત્યાંથી માં બેઠી થાય એમ.
કેમ કે બની શકે એવું બની શકે કે કેમ કે જો જો મા બાપને અહીંયાથી, હા એમ,
મને વિશ્વાસ છે, મેં કહું મારા દીકરા માથે. મેં હજી આજથી પછી હું દસ વર્ષ પાછા વયા જાય ને વી વેરે જાઉં ને તો એ મારો દીકરો છે ને એ મારો દીકરો જ રહેવાનો છે. તો મારો દીકરો રહે તો મારી વહુ નહીં જોઈ.
એટલે એમાં ઈની વાત સાચી છે કે અમુક જગ્યાએ એવું બને કે છે ને મા બાપ થોડોક સમય દીકરા વહુને બહાર કે ભલે ઈ આ એની પરિસ્થિતિ હોય કે ઈ એમ પગભર ન થાય ત્યાં સુધી બહાર મોકલે, પછી એ પછી ત્યાં ત્યાં સુધીમાં છે ને એકબીજાને લાગણી છૂટી જાય, લાગણી એકબીજાને નથી રહેતી એમ, એટલે એ વિચારતા હોય એમ.
હાલો, તો હા, પણ ત્યાં સુધી કેમ લઈ જાય? જાય. હા, ના આપણે તો આપણે તો છોકરાઓ પણ મોટા મોટા થઈ ગયા હતા તોય એને કોઈને લાગણી ન છૂટી. એને તો પછી હા,
તો છૂટે જ નહીં ને, એ તો સવાલ જ નહીં એમ.
એટલે લાગણી બાંધવી ને એ આપણા મા બાપ ઉપર છે કે આપણે કેટલી.
હા, અટાણે જો આપણે વી વી વર્ષના છે તોય પણ એને દાદા દાદીનું કેટલું ઓલું છે.
પણ તો અમે એમની જે તમે જે પરિસ્થિતિમાં અમને મોકલા બા, તો ઈ વસ્તુ અમે તો ન જ ભૂલી શકીએ ને, તો તો અમે માણા ન કહેવાય એમ.
એટલે ભાઈ ઘણા ભૂલી પણ જાય, ન ભૂલીએ કે નહીં પણ ભૂલી પણ ઘણા જાય એવી રીતે. આ તો આપણે કહીએ કે દુનિયાને કે તમે આવી રીતે સમજજો મા બાપનું.
હા, કે આપણા મા બાપને છે ને ક્યારે ભલે દીકરા તો કદાચ એક બે ચાર બે ચાર હોય તો કઈ એ બધા ભેગા નથી રહેતા, પણ એકબીજાની લાગણી તમે ન ઓછી ન કરતા એમ.
હા, ભેગા નથી રહેવાતું, લાગણી ને કોઈ તમે મારતે ને દુખી ન કરતા એમ.
હા, જો મા બાપના આશીર્વાદ મળી જાય ને તો દુનિયાની કોઈ તાકાત તમને રોકી નથી.
હા, તાકાત ને તમને રોકી કે એમ.
હા, એમાં તો સવાલ એ તો મેં દીવા જેવું જોયેલ છે એમ, કેમ કે બીજાનું તો જોયું કે ન જોયું, પણ મને તો આ આપણા ઘરની જ ઓલી ખબર છે કે અમે કઈ પરિસ્થિતિમાં અહીંયા આવ્યા હતા અને અત્યારે કેટલી ભગવાનની દયા છે અને મા બાપના આશીર્વાદ છે.
જોયું. હા, આશીર્વાદ બસ.
બસ એટલું આપણે કહીએ કે ભાઈ મા બાપને ક્યારેય દુખી કોઈ ન કરતા એમ.
હા, કરતા.